જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઉત્તમ ભેટ. એક વખત એક શહેરની અંદર એક નવા પાડોશી રહેવા માટે આવે છે. આથી જે જૂના વ્યક્તિ રહેતા હતા એમને એમ થયું કે લાવને આ નવા પાડોશી આવ્યા છે તો એમને મળી આવું, એમને કંઈ જરૂર હોય તો વાત કરતા આવું. આથી નવા પાડોશીને મળવા માટે ભાઈ જઈ અને તેમના ઘરે બેસે છે. હવે જઈને દીવાના ખાનામાં જઈને બેસે તો છે, પરંતુ ત્યાં જઈને યાદ આવે છે કે ખરેખર કોઈના ઘરે પહેલી વખત જઈએ તો કંઈક લઈને જવું જોઈએ, મીઠાઈ, ચોકલેટ, કંઈક ને કંઈક લઈને જવું જોઈએ, પણ હું આમ જ આવી ગયો. હવે એને અફસોસ થવા લાગ્યો કે આમ જ હું કઈ રીતે એમને મળીશ. ત્યાં અચાનક તેમને એ ફૂલદાનીની અંદર નજર જાય છે, ત્યાં સુંદર મજાના ફૂલ હતા. એમને એમ થયું લાવને થોડાક આમાંથી ફૂલ લઈ લઉં અને આ પાડોશી છે નવા એને ભેટ આપું. આથી એમાંથી એ ફૂલ લઈ લે છે. ફૂલનો નાનો એવો ગુલદસ્તો બનાવે છે, બેસે છે. એવામાં જ પેલા નવા પાડોશી ઘરમાંથી ઓરડાની અંદર આવે છે. આથી તરત પેલા જૂના પાડોશી એક ફૂલનો બનાવેલો ગુલદસ્તો પેલા નવા પાડોશીને આપે છે. નવા પાડોશી જુએ છે કે આ તો એ જ ફૂલ છે કે સવારે મેં મેં મારી ફૂલદાનીમાં સજાવ્યા હતા અને એ જ ફૂલ મને ભેટમાં આપે છે. તો એમને એ આનંદ થવો જોઈએ એવો આનંદ થતો નથી કે આ કેવા માણસ છે, મારા ને મારા ફૂલ મને ને મને આપે છે અને પાછા એમ કહે છે કે લ્યો આ મારા તરફથી તમને ભેટ. આથી તેમનું મોઢું છે ને એ પડી જાય છે. જેવું આનંદિત થવું જોઈએ એવું આનંદિત થતું નથી, કારણ કે એ ભેટ અન્ય નહોતી, કારણ કે પોતાના પોતાના ઘરની એ ભેટ હતી. તો પણ આપણે પણ ઘણીવાર આવું જ કરીએ છીએ. ભગવાનને શું આપીએ? રૂપિયા, પૈસા, સંપત્તિ, આ બધું જ ભગવાનને ધરીએ અને કહીએ કે લો ભગવાન આ મારા તરફથી. પરંતુ એ બધું ભગવાને જ આપ્યું છે, ભગવાને જ આપેલું છે ને એને એને પાછા ધરીએ છીએ આપણે. ત્યારે ભગવાન ખુશ નથી થતા. સ્વીકારી લે કે આપ્યો છો, લાવો, પરંતુ એ એટલા બધા ખુશ ન થાય. તો ભગવાનને ઉત્તમ ભેટ શું આપીએ કે ભગવાન ખુશ થાય? તો તમારી શ્રદ્ધા આપો, તમારી ભક્તિ આપો, તમારો અહંકાર છે ને ભગવાનને ધરી દો કે લ્યો ભગવાન આ મારો અહંકાર રાખો, બહુ વધી ગયો છે અને હવે પછી હું અહંકાર છોડી અને અન્યને મદદ કરીશ, અન્યને ભગવાન તરફ વાળવાનો પ્રયત્ન કરીશ. આમ અહંકાર અને સાચી શ્રદ્ધા ભક્તિથી ભગવાનને પ્રેમથી, પ્રેમ ધરવાથી ભગવાન ખુશ થાય કે કંઈક નવું ધર્યું. ભલે આપણી પાસે સંપત્તિ ન હોય, પૈસા ન હોય, પણ ભગવાનને આપણો પ્રેમ ધરી શકાય, આપણી શ્રદ્ધા ધરી શકાય. આપણા અવગુણો પણ ભગવાનને ધરો કે ભગવાન હવે આ તમને આપ્યા, એ તો ભગવાન છે, એ જગતનો તાત છે, અવગુણોને પણ પચાવી જશે. જો એ દરિયામાંથી નીકળેલું, સાગરમાંથી નીકળેલું એ ઝેર જો ગટગટાવી જતા હોય તો આપણા અવગુણો ભગવાન સ્વીકારી અને આપણા સગુણો વિકસે એવો ભગવાન જરૂર ખુશ થાય. તો ભગવાનને સાચી ઉત્તમ ભેટ ધરીએ એવો પ્રયત્ન આપણે સૌ કરીએ.